ભગવાન શું કરે છે? વિશ્વોત્પત્યાદિ હેતવે, યાની વિશ્વની ઉત્પત્તિ, પાલન અને જરૂર પડે તો એ વિશ્વનો સંહાર, લય, આ ત્રણ કાર્યો ભગવાન કરે છે. ઈશ આ સંસારની ઉત્પત્તિ કરે, સંસારને જન્મ આપે, એનું પાલન પોષણ કરે અને પછી પાછું એને પોતાની અંદર સમેટી લે. ઉત્પત્તિ, સ્થિતિ અને લય. અને સમજજો આ વાત, જે ભગવાન કરે છે ને એ બધુંય આપણે પણ કરી શકીએ અને આપણે કરીએ જ છીએ, કારણ કે આપણે એ જ અંશીના અંશ છીએ. પરમાત્માનો અંશ જીવાત્મા છે, એટલે અંશ હોય, યાની તમે જુઓ દરિયો ખારો હોય તો દરિયામાંથી તમે એક ડબલું ભરો તો એ ડબલું એ પાણી કેવું હોય? એ ખારું જ હોય ને. શું કામ? ક્યોંકિ ઉસમેં સે નિકાલા હે ના તુમને. એ દરિયાના પાણીમાંથી ડબલું લીધું એટલે એ જો દરિયો ખારો છે તો પછી ડબલામાં જો પાણી હોય તો એ ખારું છે. એમ હું તમે બધા ડબલા છીએ એ દરિયાના, એમાંથી જ હું તમે નીકળ્યા છીએ. તો જે ઈશ્વર કરી શકે છે એ જ આપણે કરીએ છીએ. આપણે પણ ઉત્પત્તિ, સ્થિતિ અને લય આપણે પણ કરીએ છીએ, પણ આપણામાં અને ઈશ્વરમાં ભેદ શું છે? ફરક ક્યાં છે? देखो, ईश्वर भी जन्म देता है तो हम भी जन्म देते हैं, ईश्वर पालन पोषण करता है तो हम भी अपनी औकात अनुसार पालन पोषण करते हैं, ईश्वर नष्ट करते हैं तो हमारे हाथों से भी चीजें नष्ट होती हैं। પણ ફરક ક્યાં છે? ઈશ્વર ઉત્પત્તિ કરે છે, પણ ઈશ્વરને પોતાની ઉત્પત્તિમાં મોહ નથી, આપણને મોહ છે. આપણે જે જે વ્યક્તિ કે વસ્તુને જન્મ આપીએ ને એમાં આપણો મોહ થાય. માતા પિતા મળીને બાળકને જન્મ આપે તો એ માતા પિતાને એ બાળકમાં કેટલો મોહ થઈ જાય. શું કામ? ક્યોંકિ હમને જન્મ દિયા હૈ. કોઈ આમાં બેઠેલું વ્યક્તિ હશે જે એમ કહેશે કે ના ના હું અમને અમારા દીકરા દીકરીમાં કોઈ આસક્તિ નથી, પ્રેમ નથી, મોહ નથી, કોઈ એવું કહી શકે નહીં? તુમને જન્મ દિયા, તુમારા મોહ બન જાએગા. પુત્ર પુત્રી સજ્જન હે કે દુર્જન હે, ગઈકાલે મેં કીધું એ સજ્જન હોય કે દુર્જન હોય એ અલગ વાત રહી, પણ પ્રેમ છે, આસક્તિ છે, મોહ છે, એ ન જાય. દુર્યોધન જેવા દુર્યોધન ઉપર પણ એના પિતા ધૃતરાષ્ટ્રને કેટલો મોહ હતો. તો દુર્યોધન દુર્જન હે, લેકિન અપને માતા પિતા એના એના મા બાપ માટે તો એનો દીકરો છે. આપણે સર્જન કરીએ ને તો આપણને મોહ થઈ જાય. ખાલી બાળકો વિશે વાત નથી, તમે જોજો આપણે જ્યાં જ્યાં સર્જન કરીએ ને આપણને મોહ થઈ જાય. અહીંયા કોઈ વેપારી ભાઈઓ હશે, કોઈની ફેક્ટરી ચાલતી હશે, કાંઈ પ્રોડક્શન કરતા હશે, મેન્યુફેક્ચરિંગ સાથે જોડાયેલા હશે, પોતાની કોઈ બ્રાન્ડ હશે, કોઈ વસ્તુનું નિર્માણ કરતા હોય, પોતાની બ્રાન્ડ હોય, એ ભાઈને પોતાની બ્રાન્ડ ઉપર કેટલો મોહ હોય ખબર? બધે આમ આમ કોલર ઊંચા કરે, હા મારી બ્રાન્ડ એટલે મારી બ્રાન્ડ, માં ક્વોલિટી કાંઈ ન ઘટે. હોતા હે કે નહીં? એ વેપારીને પોતે સર્જન કરેલું છે, નિર્માણ કરેલું છે, બ્રાન્ડ પોતે બનાવી છે, તો એમાં એને આસક્તિ કેટલી છે, મોહ કેવો છે, આ મારી બ્રાન્ડ છે, એના વિશે એ વાતો કરતો ન થાકે. क्यों? क्योंकि वो उसका निर्माण है। जो जो चीज या व्यक्ति को हम निर्मित करते हैं उसके साथ हमारा मोह बन जाता है। ઈશ્વર આ દુનિયા બનાવે પણ ભગવાનને આ દુનિયામાં મોહ નથી. યતો વા ઈમાની ભૂતાની જાયંતે યેન જાતાની જીવંતી યત પ્રયંત ભીષમ વિશંતિ તજ્જિજ્ઞાસાસ્વ તદ બ્રહ્મેતિ.
ઈશ્વર આ સૃષ્ટિને જન્મ આપે છે. આ ઉપનિષદનું, આ શ્રુતિઓનું વેદ વાક્ય છે, ઉપનિષદોના વાક્ય છે. યતો વા ઈમાની ભૂતાની જાયંતે યેન જાતાની જીવંતી. ઈશ્વર આ બધા સંસારને, સૃષ્ટિને, બ્રહ્માંડને જન્મ આપે છે, પણ ઈશ્વરને મોહ નથી. રાવણને એની સોનાની લંકામાં મોહ હતો. સમજજો હો, સમજજો. રાવણ કો અપની બનાઈ હુઈ સો, અને રાવણે પોતે બનાવી નથી, કોકની બનાવેલી હતી, એ ઝૂંટવી લીધેલી હતી. रावण का स्वभाव ही यही है, जो कुछ अच्छा दिखे वो अपने पास होना चाहिए. किसी ने सोने की लंका बनाई, એને મોહ થઈ ગયો તો ભાઈ આ તો આપણી પાસે હોવી જોઈએ. સીતાજી વિશે શૂર્પણખા પાસે સાંભળ્યું કે મેં બે વનવાસી પુરુષોને જોયા અને એમાંથી જે મોટા ભાઈ છે એની જે સ્ત્રી છે, એની જે પત્ની છે અત્યંત રૂપવાન છે, અત્યંત આમ બે ચાર વખાણ કર્યા શૂર્પણખા બહેને, તો રાવણ મોહિત થઈ ગયો. તો જો સારું છે તો મારી પાસે હોવું જોઈએ. તો રાવણ હરણ કરીને લઈ આવે છે. રાવણને પોતાની સોનાની લંકામાં આસક્તિ હતી. શ્રી કૃષ્ણએ પોતે બનાવેલી સોનાની દ્વારિકામાં શ્રી કૃષ્ણને આસક્તિ નહોતી. અપની નજરો કે સામને દ્વારકા કો ડૂબને દે દિયા. સમજો, પોતાની નજરોની સામે, પોતાની આંખની સામે દ્વારકા ડૂબી જાય, ઠીક હે. જો જન્મા તો નાશ ભી હે, ઠીક હે. ઈશ્વર કો મોહ નહીં હે. તો મોહ નથી તો પછી શોક એ ન હોય ને. જો જન્મ થાય એનો મોહ ન હોય તો નષ્ટ થાય એનો શોક પણ નથી. અને પાલન, ઈશ્વર પાલન કરે છે, આપણે પાલન પોષણ કરીએ છીએ ને, આપણી ઓકાત પ્રમાણે, આપણી હેસિયત પ્રમાણે આપણે પણ, હું તમે આપણે બધે જેનું પછી જે સામર્થ્ય હોય, અમુકનું પોતાના ચાર પાંચ જણાના પરિવારનું ભરણ પોષણ કરી શકવાની શક્તિ હોય તો એટલાનું કરે, થોડુંક સામર્થ્ય વધે તો પોતાનું અને બીજા થોડાક લોકોનું, વધારે સામર્થ્ય બને તો ઓર વધારે લોકોનું. તો આપણે પણ આપણા ગજા પ્રમાણે પાલન પોષણ કરીએ. પણ આપણે પાલન પોષણ કરીએ ને તો આપણને અહંકાર હોય, જોયું હું કરું ને એટલે આ બધું થાય. આપણે પાલન પોષણ કરીએ ને તો આપણા અંદર અહંકાર હોય. ઈશ્વર પાલન કરતે હૈ, પોષણ કરતે હૈ, લેકિન ઈશ્વર કે અંદર અહંકાર નહીં હૈ. આ ફરક છે. આપણે પાલન કરીએ તો આપણી અંદર અહંકાર આવી જાય. નથી કહેતા હું ન હોઉં તો પછી પરિવારનું કાંઈ ન થાય, હું ન હોઉં તો કુટુંબ ખેદાન મેદાન થઈ જાય, વિખેરાઈ જાય, હું ન હોઉં તો આ સંસ્થા આમ થઈ જાય, હું ન હોઉં તો સમાજ હેરાન પરેશાન આમ અસ્તવ્યસ્ત થઈ જાય, હું ન હોઉં તો સમાજ નો હાલે, હું ન હોઉં તો ઘર નો હાલે, હું ન હોઉં તો કુટુંબ નો હાલે, હું ન હોઉં તો વેપાર નો હાલે. અહંકાર. મારા વાલા, આપણને બધાને એમ થાય કે હું ન હોઉં તો કાંઈ ન હાલે. તું જ્યારે વિયો જા ને, તું જ્યારે વિયો જા ને પછી આમ ઉપરથી છે ને આકાશનું કપડું થોડુંક ફાડી અને આમ હેઠે જોજે, તમે હતા ને એના કરતા વધારે સારી રીતે ચાલશે. તુમ ધ ઉસસે બહેતર ચલેગા. તો હમ પાલન પોષણ કરતે હૈ તો હમારે અંદર અહંકાર હૈ. ઈશ્વર પાલન પોષણ કરે પણ ઈશ્વરની અંદર અહંકાર નથી. આ ભેદ છે. તો સૃષ્ટિ બનાવી, સૃષ્ટિ ચલાવી, હા, ઘણી વખત એવું છે ને, કોઈ વસ્તુ બનાવી નાખવી, સંસ્થા નિર્માણ કરવી, સંસ્થા સ્થાપી નાખવી બહુ સહેલી હોય, પણ તમને બધાને અનુભવ છે, સંસ્થા રોજે રોજ ચલાવવી કેટલી અઘરી હોય છે. કોઈ પણ સંસ્થાનું નિર્માણ કરો ને તો હુંબડે હુંબડે બધા બળ કરી અને ફંડફાળા કરી અને કોઈ પણ સંસ્થાને તમે નિર્માણ કરી શકો, એ થઈ જાય. પણ પછી રોજે રોજ એને વ્યવસ્થિત રીતે ચલાવવી એ બહુ અઘરું છે. સંસ્થાનું સંસ્થાપક બનવું એ સહેલું છે, સંસ્થાનું વ્યવસ્થાપક બનવું બહુ અઘરું છે. સંસ્થાપક બનના બહોત આસાન હૈ, ઉસકા વ્યવસ્થાપક રોજ એને ચલાવવી એ બહુ અઘરું છે અને વ્યવસ્થિત રીતે ચલાવવી બહુ અઘરું છે. ઈશ્વરે ખાલી દુનિયા બનાવીને હાથ ખંખેરી નથી લીધા. ઈશ્વરે દુનિયા બનાવી અને ક્યાં બઢિયા ચલાઈ. દુનિયા બનાવી અને પછી ચલાવી તો કેવી વ્યવસ્થિત રીતે ચલાવી. આભના થાંભલા રોજ ઊભા રહે, આભના થાંભલા રોજ ઊભા રહે ને વાયુનો વીંઝણો રોજ હાલે. આભના થાંભલા ઊભા રહે ને વાયુનો વીંઝણો રોજ હાલે. ઉદયને અસ્તના દોરડા પર નટ બની રવિરાજ મહાલે. ભાગતી ભાગતી પડી જતી પડી જતી ઈ રાત સૂર્યને હાથે ન આવે. ભાગતી ભાગતી પડી જતી પડી જતી ઈ રાત સૂર્યને હાથે ન આવે. એમ કર્મવાદી સૌ કર્મ કરતા રહે, એને ઊંઘવું ન ફાવે, એને ઊંઘવું ન ફાવે, એને ઊંઘવું ન ફાવે. ભગવાને દુનિયા બનાવી પણ ચલાવી કેવી સરસ રીતે. આભના થાંભલા ઊભા રહે. આપણે સો વારનું બસો વારનું મકાન બનાવીને તો છત ભરીએ, એના થાંભલા મતલબ માને કોલમ ભરવા પડે, બીમ કોલમ. આ આખી સૃષ્ટિ ઉપર વિશાળ છાપરું છે, ક્યાંય થાંભલા ઊભા. વાયુનો વીંઝણો રોજ હાલે. શિયાળો છે તોય કથાના આયોજકોને આ કથામાં કેટલા પંખાની વ્યવસ્થા કરવી પડી છે. શિયાળો છે અને આપણે આટલી જ જગ્યાને થોડી ઠંડી રાખવી હોય તો આટલા બધા પંખા જોઈએ. જો દિવસના સૂર્યાસ્ત પહેલાંની કથા એટલે ભર બપોર ત્રણ વાગે એટલે તો ભર બપોર જ કહેવાય ને, તોય પ્રકાશ માટે આપણે કેટલી લાઇટો, અને આ બધી ઝીણી ઝીણી બલ્બ નથી, આ તો બધી મોટી મોટી લાઇટો છે. આટલાક માંડવાને ઉજળો રાખવા માટે ઈએ દીએ હે આપણે કેટલી બધી લેમ્પ લગાવવા પડે, કેટલી બધી લાઇટો મોટી મોટી લગાવવી પડે. ભગવાને સૃષ્ટિ બનાવી, આખી સૃષ્ટિને પ્રકાશિત કરવા બે બલ્બ બનાવ્યા. આખી દુનિયાનામાં અજવાળું કરવા બે બલ્બ બનાવ્યા, એક દીનો ને એક રાતનો. નાઇટ લેમ્પ જોઈએ ને, હા, ઘણાને આમ ભર અંધારામાં ઊંઘ ન આવે એટલે રૂમમાં જરીક આમ જીરોનો બલ્બ હોય ને તો સૂઈ શકે કે હા થોડુંક અજવાળું જોઈએ. એમ ભગવાને વિચાર કર્યો હશે, હાવ અંધારપટ કરી નાખશું તો કેમ હાલશે, થોડોક નાઇટ લેમ્પ, ટમટમતા તારલાઓ, ચંદ્રમા, થોડુંક નાઇટ લેમ્પ જેવું રાખવું જોઈએ. અને દિવસમાં એક બલ્બ ચાલુ કરે ત્યાં આખી સૃષ્ટિ પર અજવાળું પથરાઈ જાય. અને વ્યવસ્થા કેવી સરસ. ઘરમાં લાઇટો ચાલુ હોય ને પછી આપણે રાત્રે સૂવું હોય ને તો આપણે પહેલાં ઊભા થઈને પલંગમાંથી ઊભા થઈને બટન બંધ કરવા જવું પડે.
સ્વિચ બંધ કરવી પડે. ભગવાન કે અહીંયા તારે કાંઈ કરવાની જરૂર નથી, તારે સુવાનું ટાણું થાય ને એટલે દીનો બલ્બ આપોઆપ ઓફ થઈ જશે, બધું ઓટોમેટિક. સુવાનું ટાણું થાય એટલે દિવસનો જે બલ્બ છે સૂર્ય દેવતા એ અસ્ત થઈ જશે, તારો નાઇટ લેમ્પ એમને એમ ચાલુ થઈ જશે, પોતે પોતે ચાલુ થઈ જશે. ઉભયને અસ્તના દોરડા પર નટ બની રવિરાજ મહાલે. ઉભય અને અસ્ત યાને પૂર્વ અને પશ્ચિમ દિશામાં તમે આમ જાણે બે લાકડા આમ એનો સ્તંભ ખોડ્યો હોય, એની ઉપર દોરડા, તમે નટના ખેલ જોયા હશે શહેરોમાં નગરોમાં, દોરડું હોય એના ઉપર નટનો દીકરો કે એની દીકરી જે હોય આઠ દસ વર્ષની બાર પંદર વર્ષની જે હોય, હાથમાં આમ લાકડી બેલેન્સિંગ લઈ અને એ દોરડા ઉપર ચાલે, એક બાજુથી લઈને ચાલવાનું ચાલુ કરે તો આમ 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 ચાલે, અને એ ખેલ જોઈને જે બે પાંચ રૂપિયા લોકો આપે ને એનું ગુજરાન ચાલે. આપણે જોયું તો એ જેમ નટ ખેલ કરતો હોય એવી રીતે સૂર્ય દેવતા આ સૃષ્ટિની અંદર રમત રમી રહ્યા છે. ઉભયને અસ્તના દોરડા ઉપર, યાને પૂર્વ અને પશ્ચિમા બે દિશામાં સ્તંભ તમે ખોડો અને એની ઉપર જાણે આમ દોરડું બાંધ્યું હોય અને પૂર્વ દિશામાંથી નટ બની રવિરાજ મહાલે, રવિરાજ ભાણ સૂર્ય દેવતા આમ એ દોરી ઉપર ચાલતા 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 પશ્ચિમ સુધી પહોંચે ત્યાં ભપ થઈ જાય. ભાગતી ભાગતી પડી જતી પડી જતી ઈ રાત સૂર્યને હાથે ન આવે. અને પછી નિશા અને સૂર્ય વચ્ચે પકડમપટ્ટીની રમત થાય, દોડ્યા રાખે દોડ્યા રાખે દોડ્યા રાખે દોડ્યા રાખે અને તોય એકબીજાના હાથમાં આવે નહીં. એમ કર્મવાદી સૌ કર્મ કરતા રહે, એને ઊંઘવું ન ફાવે. સૃષ્ટિ બનાઈ ઓર સૃષ્ટિ કા સંચાલન બહોત બઢિયા કિયા. અને આ સૃષ્ટિનો જ્યારે લય થાય તો પરમાત્માને શોક નથી. अपनी दृष्टि के सामने द्वारका को डूबने दे दिया, भगवान के अंदर शोक नहीं है. શ્રી કૃષ્ણાય વયમ નમઃ. તો આ જે જે કરે છે, જે પરિચય આપ્યો એ કોણ કરે છે? તો કે એવા શ્રી કૃષ્ણાય વયમ નમઃ, એવા શ્રી કૃષ્ણની વાત છે, એવા શ્રી કૃષ્ણની કથા છે.